છેલ્લા પાંચ દિવસથી ધારી તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ બાબતને લઈને ધારાના આમ આદમી પાર્ટીના કાર્યકરો જમખંભાઈથી મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર રજૂ કર્યું. આવેદનપત્રમાં ખેડૂતોને થયેલા નુકસાન માટે તાત્કાલિક સહાય આપવામાં આવે તે અંગે સરકાર તરફથી યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. પાર્ટી કાર્યકરોનું કહેવું છે કે વરસાદે ખેડૂતોના સપનાને તબાહી પહોંચાડી છે અને સરકારની સહાય સાથે જ ખેતરોને બચાવી શકાય છે. આ અવસરે સુરેશ સુખડિયા, વિધાનસભાના ઇન્ચાર્જ, ધારી આમ આદમી પાર્ટી, હરેશભાઈ અને જયસુખભાઈએ ઉપસ્થિત રહી ખેડૂતો માટે ન્યાયની અપીલ કરી છે.
આવેદનપત્ર ખાસ તો એટલા માટે દેવા આવ્યા હતા કે વર્તમાન સમયની અંદર પુષ્કળ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે. સિંગ હોય, કપાસ, એરંડા, તુવેર જેવા પાકો. જેથી કરીને આવનારા સમયમાં ટૂંક સમયની અંદર સરકાર એનું તત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે, નહીંતર આવનારા સમયમાં ખેતી આવ ભાંગીને ભૂકો થઈ જાય. ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જેથી કરીને તાત્કાલિક સરકાર આ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે અને સહાય મળે એવી અપેક્ષા છે સરકારની પાસે.
હું ધારી તાલુકા આમ આદમી પ્રમુખ. અમે તાત્કાલિક ધોરણે આ કમોસમી વરસાદ થયો છે એ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી જે તે ખેડૂતોને નુકસાન થઈ છે એનું વળતર તાત્કાલિક ચૂકવવા અમે અપીલ કરીએ છીએ. આ આવેદનપત્ર પાઠવ્યું મામલતદારશ્રી.
આવેદનપત્ર પાઠવ્યું છે.
જય જવાન જય કિસાન. દોસ્તો, આજે આપણે આ આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચેરીએ, જે અત્યારે કમોસમી વરસાદ જેમ કે માવઠું થયું છે, તો એના અનુલક્ષીને આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જેમાં આપણે પાકનું ધોવાણ સંપૂર્ણપણે થઈ ગયું છે અને પાક નુકસાની ખૂબ જ વેઠી છે ખેડૂતોએ, ગયા વર્ષોમાં પણ વેઠી છે. તો હવે આપણે જે જેથી કરીને સર્વે કરવામાં આવે જલ્દી ને જલ્દી અને તાત્કાલિક સર્વે કરી અને એનું વળતર ચૂકવવામાં આવે એટલી જ અપીલ કરીએ છીએ. જય હિન્દ.